અગત્યના સમાચાર મળી રહ્યા છે દાહોદમાંથી. દાહોદ જિલ્લાના જમીન પ્રીમિયમ ચોરી પ્રકરણના બહુચર્ચિત કેસોમાં બે આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં, જ્યારે એક આરોપી પોલીસ રિમાન્ડમાં છે. આ દરમિયાન આજે તપાસનો દોર જિલ્લા પંચાયત સુધી પહોંચતા તપાસ દરમિયાન જાણવા મળ્યું કે જિલ્લા પંચાયત ખાતે સિનિયર ક્લાર્ક તરીકે કામ કરતા વિજયભાઈ ડામોર ચીટનીશ અધિકારી છે, જેઓ તે દરમિયાન આ નકલી પરવાનગીના હુકમ ઉપર પોતાના સહી સિક્કા કર્યા હતા. જેથી આ પ્રકરણમાં તેઓની સંડોવણી હોવાથી અને તેમના વિરુદ્ધ પૂરતા સબૂત હોવાથી આજે દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીએ તેમની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એને બાબતનો, જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર 303, 305, 306 નંબરની જમીન હતી. એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી. જે અન્વયે બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ પરીખને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. જેની તપાસ ચાલતી હતી. એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ, અમુક સરકારી સાહેબોના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા, અમુક સાયન્ટિફિક પુરાવા, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એક કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મચારી તરીકે રોલ ફિક્સ થાય છે. જેને તપાસ કરતા હતા એ દરમિયાન પૂરતા પુરાવા મળી આવતા અમે ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટનીસના ઇન્ચાર્જ ચીટનીસના ચાર્જમાં પણ છે, તેઓની સંડોવણી હોય એ અમને જણાવ્યા હતા. તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
Mahesh Verma, GTV news, Dahod.